ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા મીડિયા મારફતે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા શ્યામધામ મંદિર ખાતે સતાધારના સેવકો અને ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને માંગ કરવામાં આવી હતી કે આ અઢારે આલમના આસ્થાનું સ્થાન બદનામ થઈ રહ્યું છે, તે વિવાદનો જલ્દીથી જલ્દી અંત આવે તેવી મીડિયા દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી હતી. ત્યારે આમાં ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજની સાથે સાથે અન્ય સમાજના આગેવાનો પણ જોડાયા હતા. મીડિયા મારફતે જ્વલંત રજૂઆત કરવામાં આવી હતી. સુરત કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. લોકોનો આરોપ છે કે સતાધાર મહંત વિજય બાપુ સામે મોટા પાયે ષડયંત્ર ચાલી રહ્યું છે. પૈસા પડાવવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ષડયંત્રમાં મોટા લોકોનો હાથ હોવાની પણ આશંકા છે, જેથી સરકારને તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી છે.
આજે શ્યામધામ મંદિર સુરત ખાતે અમારા તમામ જ્ઞાતિના અને સત્તાધાર સેવકગણ, અઢારે આલમના ભાઈઓ, ધાર્મિક ભક્તિઓ અહીંયા સાથે મળી અને એક રજૂઆત એવી કરીએ છીએ કે છેલ્લા 2-3 મહિનાથી અમને સત્તાધારના મહંત ઉપર જે કંઈ ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, પાયા વિહોણા જે છે, એને અમે વખોડી કાઢીએ છીએ. અમે અમારા આ આસ્થાનું કેન્દ્ર એને અમે આજે પણ એમની સાથે છીએ, આવતીકાલે પણ એમની સાથે જ રહેવાના છીએ. અને અમે સરકારમાં આવી રજૂઆત એવી કરીએ છીએ કે ભાઈ, આ જે અસામાજિક તત્વો જે અત્યારે સત્તાધારની જગ્યા ઉપર આવા બદનામીના આક્ષેપો કરતા હોય છે, તેને તાત્કાલિક ધોરણે સજા આપે અને અમારા આસ્થાનું કેન્દ્ર એવા સત્તાધાર ધામને સ્વચ્છ બનાવે.
કયા તત્વો દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા?
જે અમે તો એવું પણ સાંભળ્યું છે કે મહંત જે સત્તાધારના મહંત છે એમની સાથે જેમના કોઈ આંતરિક પેલા જે કંઈ કહેવાય ને કે હા વિવાદો હોય, તે જાહેરમાં સત્તાધારની જગ્યા ઉપર પણ આક્ષેપો કરી અને મહંતશ્રીને બદનામ કરતા હોય છે. એટલે અમે આજે પણ મહંતની સાથે છીએ અને આવતીકાલે પણ સદાય એમની સાથે જ રહેવાના છીએ.
છેલ્લા ઘણા ટાઈમથી સત્તાધાર ધામને બદનામ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. એ અંતર્ગત સુરત શ્યામધામ મંદિર ખાતેથી તમામ સુરતના વિવેકાનંદવાડી, શ્યામધામવાડી, કામરેજ સમાજ અને કતારગામ સમાજ સર્વસ્વ સાથે મળી અને આજરોજ સવારે કલેક્ટરશ્રીને પણ સુરત ખાતેથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ અંતર્ગત મુખ્યમંત્રીશ્રીને એવી રજૂઆત કરવામાં આવી છે કે છેલ્લા 6 એક મહિનાથી જે સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું જે ષડયંત્ર ચાલી રહ્યું છે તેમાં જે પણ લોકો સામેલ છે એ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એ જ ઉદ્દેશ સાથે સત્તાધાર સેવકો દરેક વિસ્તારમાંથી, જેમ કે સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી અઢારે આસ્થાનું પ્રતીક એટલે સત્તાધાર ધામ, અઢારે વર્ણની આસ્થા જોડાયેલી છે અને અસંખ્ય વિશ્વ પ્રસિદ્ધ સુપ્રસિદ્ધ મંદિર એટલે કે સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું જે પણ લોકોએ ઘડેલું છે એ લોકોને ઝડપથી કાર્યવાહી કરવામાં આવે એવી જ ઉપેક્ષા સાથે અમે સર્વે સત્તાધાર સેવકગણ સદા વિજય બાપુની સાથે છીએ અને રહીશું.